જય માતાજી, જય શ્રી દશામાં, જય ખોડિયારમાં. મિત્રો, ભૂતકાળમાં હું કંઈક થોડા ઘણા મારા જે કંઈક શબ્દો આપની સમક્ષ વહાવ્યા હતા એ આપને બહુ જ ભાવથી એને વર્ણા વધાવ્યા અને એ જે મારા શબ્દોના જે કંઈક આપને સન્માનિત કર્યા એનાથી હું ખૂબ ખૂબ આભાર આપનો આભાર વ્યક્ત કરું છું. આજે હું એક આપની સમક્ષ ઊભો રહી અને એક બહુ જ જેને કહીએ કે કાલ્પનિક સતયુગ પહોરાના જે એક સ્થળ છે, જેને હું કહું છું કે વાવ માતા, વાવના એમના તળિયે શ્રી ચરણોમાં આવી અને જે મારા હૃદય કમળમાં એક સત્ય વાત જે જાગૃત થઈ છે, નવરાત્રનો પર્વ આપને કેમ અને કેવી રીતે ઉત્પન્ન થયો, ક્યારથી પ્રગટ થયો એનું હું વર્ણન કરીશ. હું આપની સમક્ષ ઊભો રહીને માના શ્રી ચરણોમાં એક વંદન કરવા માંગુ અને માના શ્રી ચરણોમાં એક વંદન કરું છું. વિશ્વંભરી અખિલ વિશ્વતની જનેતા, વિદ્યાધરી વંદનમાં વસજો વિધાતા, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. બહુ જ ખૂબ જે મારા હૃદય કમળમાંથી શબ્દો નીકળ્યા એ આપણને ગમ્યા હશે અને આપને પણ આપના કુળદેવીને એક મારા જે શબ્દ રૂપી જે પુષ્પ અર્પણ કરું છું એ આપને આપના કુળદેવીના શ્રી ચરણોમાં અર્પણ કરજો, જેથી કરીને આપના કુળદેવીના પણ મને આશીર્વાદ પ્રાપ્ત થાય. હું એ કહ્યું કે નવરાત્રિના જે પ્રારંભ કેવી રીતના થયા અને એ નવરાત્રિનો પર્વ આપણે કેવી રીતના ઉજવીએ છીએ, તો હું એ જે એક મારા હૃદય ભાવમાં જે જાગૃત થયેલી વાત છે ને કદાચ હું એ શબ્દો કોઈક દેવી ભાગવતના જે કંઈક હું એ શું વર્ણન કર્યું હતું એમાંથી મને થોડું જાણવા મળ્યું હતું કે સતયુગ પહોળામાં જ્યારે શિવશક્તિએ ધરતી ઉપર જે નિર્માણ કર્યા હતા પરમાત્માએ કે ધરતીનું નિર્માણ કરીએ અને એમાં માણસના જે મનુષ્યના દેહ સર્જન થયા અને એની જે રચનાઓ થઈ બહુ જ આજે બી આપણે અલૌકિક છે. એ સમયે પરમાત્માએ શક્તિને મા ભગવતીને કાર્ય રચ્યું કે તમે ધરતી ઉપર માનવ જાતિના જે કંઈક દુઃખ હોય એ દુઃખ દૂર કરવા માટે એમના સન્મુખ રહી અને એમને સુખના આધીન કરવાના કંઈક પ્રયત્નો અને પ્રયાસો કરજો. માએ જે કંઈક ખૂબ ખૂબ આશીર્વાદ આપી અને ધરતી ઉપર એ બિરાજમાન થયા. અનેક કુળના એ કુળદેવી તરીકે પૂજાતા થયા. અનેક શક્તિપીઠોના એમને નિર્માણ થાય, શક્તિપીઠોના એમને કંઈક અલૌકિક ભાવ જે જાગૃત કર્યા અને એ બહુ જ અલૌકિક છે, એની ગુણગાન ગાવાનું મારા વશમાં નથી. આ એક મારા જે ભાવ હતા એ પ્રકટ કર્યા. એ તે સમયમાં એક માના દેવળ જે માની પૂજાનું જે સ્થાન હતું, સતયુગ પૌરામાં ભગવતી માં ભગવતી બિરાજમાન હતા. એ માં ભગવતી બિરાજમાન હતા ત્યાં એક વૃદ્ધ અવસ્થાના વડીલ જે પૂજારી હતા એ પૂજા કરતા હતા, સેવા કરતા હતા મા ભગવતીની, અને એમની સાથે એમની એક કન્યા એમને મદદગાર હતા. ઘણા જ ભાવથી માની સેવા પૂજા અર્ચના કરતા અને માના પૂજામાં કોઈ તકલીફ ના પડે, માની સેવામાં કોઈ વિલંબન ના આવે એવા ખૂબ ધ્યાન રાખતા. એકવાર કોઈ કારણસર પૂજારી શ્રીને આ મંદિરે દીકરીને સોંપી અને બહાર જવાનું થયું, તો પૂજારી શ્રીના ગયા પછી એ કન્યાએ માને અમુક પૂજા અર્ચના કરી અને પછી માની આરતી, માના જે પ્રસાદીના નિવેદ એ બધા કાર્ય કર્યા નહીં અને એ સાહેલીઓ સાથે રમતમાં તલ્લીન થઈ ગઈ. રમતમાં તલ્લીન થઈ ગયેલી કન્યાને ભાન ન હતું કે માને પૂજા અર્ચના કરવાની છે, માને આરતી કરવાની છે. કારણ કે બાળ અવસ્થામાં જે કન્યા હતી એને કોઈ વાતનું જ્ઞાન ન હતું. અચ્છા, ત્યાર પછી જ્યારે પૂજારીજી સાંજે આવ્યા તો પૂજારીએ જોયું કે માની આરતી નથી થઈ, માને જે પ્રસાદી નથી. તે કન્યા ઉપર પૂજારીજી ક્રોધા ખૂબ જ ક્રોધિત થઈ અને બોલ્યા કે આજે તું એ માની પૂજા અર્ચના કેમ નથી કરી? તો દીકરીએ કહ્યું કે હું કન્યાઓ મારી સહેલીઓ સાથે રમતમાં તલ્લીન હતી એટલે પિતાજી હું ભૂલી ગઈ હતી. ત્યારે અમને પિતાજીના જે શબ્દો દીકરીએ કન્યાને બહુ જ દુઃખ લાગ્યા. એમના પિતાજીએ કહ્યું કે આજે તું એ માની પૂજા નથી કરી, સેવા નથી કરી, હું તને આજે એક દંડ એવો આપું છું કે તને રક્તપિત્ત પીડિત સાથે પરણાવીશ. આ શબ્દો સાંભળી અને કન્યાને ઘણું જે દુઃખ થયું, એને દુઃખી થઈને છતાં બી કીધું કે જે મારા ભાગ્યમાં વિધાતાએ લેખ લખ્યા હશે એ થશે એમ કહી અને તો પિતાજી ઓર એમની ઉપર ગુસ્સે થઈ અને કહેવામાં બોલ્યા અને એને ટૂંક સમયમાં જ જે બોલેલા શબ્દો હતા એ સત્ય કરી બતાવ્યા અને દીકરીના લગ્ન રક્ત પીડિત સાથે કરી દીધા. રક્ત પીડિત સાથે લગ્ન થવાથી દીકરી મનોમન દુઃખી થઈ અને ત્યાંથી એ એને સાસરે જવા નીકળી. સાસરે ગઈ એટલે એને રાત્રિએ જ્યારે માને સ્મરણ કરીને કીધું કે માં, આટલી પૂજા આટલી ભક્તિ વર્ષોથી તારી કરી છે, છતાં એક દિવસની તારી સેવામાં મારાથી ભૂલ થઈ, એ ભૂલનો મને આટલો મોટો દંડ મળ્યો છે. ત્યારે માએ એને અમુક મધ્યરાત્રિના સમયકાળમાં સ્વપ્નમાં આવી અને માએ ભગવતીએ કહ્યું કે દીકરી, આ જે છે તારા એ પરભવના લેના છે, એટલે રક્ત પીડિત યુવાન સાથે તારા લગ્ન થયા છે, પણ આ જન્મના જે ફળ તારા જે પૂજાના છે તને અવશ્ય મળશે અને તારો રક્ત પીડિત જે પતિ છે એ સારો દેહ ધારણ કરશે અને એ તને સુખમય તમારા જીવનો રહેશે અને આ જીવનમાં તમારા કોઈ દુઃખ નહીં રહે. ભગવતી માએ એવા આશીર્વાદ દીધા. મા ભગવતીના બોલેલા શબ્દો અતૂટ અને અમર હોય છે. માને આશીર્વાદ એને દીકરીને આપ્યા અને પછી માએ કહ્યું કે આ જે તારા પરભવના લેના હતા, પણ આ ભવના લેનાથી તારા સુખમાં કોઈ જ ખોટ નહીં આવે અને આજના દિવસથી જે તે મારા દુઃખના પણ પ્રસાદી રૂપે શબ્દો ગ્રહણ કરી અને સંતુષ્ટ થઈ હું આજે એક તને આશીર્વાદ દેતી જાઉં છું કે આજના દિવસથી નવ દિવસ સુધી જે નવરાત્રિના પર્વ આવશે મારા, અને એ પર્વ તારે આજના દિવસથી મનાશે કે નવરાત્રિનો પ્રારંભ આજના મારા આશીર્વાદથી થયા છે અને મારા આશીર્વાદથી કન્યાઓ જે કંઈક રમત ગરબાઓની રમશે ને તલ્લીન થશે, એ કન્યાઓને કોઈ જાતના દુઃખ નહીં મળે અને એમનું જીવન મારા આશીર્વાદથી સુખમય થશે. મને જે કંઈક મારું આ જ્ઞાન, મારા જે શબ્દો, હું એ કંઈક કંઈક શબ્દ જે ચોપડીઓ જે મારા પુસ્તકો છે એમાંથી મેં સાંભળી અને આપની સમક્ષ રજૂ કર્યા. કદાચ મારા આ જે શબ્દો આપની સમક્ષ રજૂ કરવામાં મારાથી કોઈ ભૂલ થતી હોય, શબ્દો કંઈક મારાથી અરસપરસ થતા હોય તો મને ક્ષમા કરજો. અને એથી વિશેષમાં હું જગતજનની ભગવતીમાં, જેને હું એ કહ્યું કે વિશ્વંભરી વિશ્વની જનેતા એ, તો માં ભગવતીના શ્રી ચરણોમાં પણ કોટી કોટી નમન કરીને કહું છું કે માં, તારા ભાવ, તારા ગાવાની જે મને એક ભાવના અને મારા મનમાં જે શબ્દનો પ્રવાહ વહેવાનો જે ભાવ જાગ્યો, એ ભાવ જાગ્યો એ થકી મેં આજે તારા ભાવ આ પાવન ધરતી અને પાવન સ્થળે ગાયા છે. મારા ભાવ ગાવા થકી કદાચ જો કંઈક મારી ભૂલ થતી હોય તો માં મને ક્ષમા કરજો.